નમસ્કાર, આપની સાથે હું સેજલ. અત્યારે આપ સ્ક્રીન પર જેમને જોઈ રહ્યા છો એ કચ્છના ક્ષત્રિય આગેવાન આપણી સાથે જોડાયા છે, Gajendrasinh Jadeja, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના મુન્દ્રાના પ્રમુખ છે. સાથે બે હજાર નવથી જ નાના મોટા આંદોલનો કરી રહ્યા છે અને આંદોલનોમાં એ હોય છે અને સમાજના હિત માટે કાર્યરત છે. અને ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા અત્યારે આપણી સાથે જોડાયા છે. ક્ષત્રિય સમાજ પર પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી અને ત્યાર પછી આખો વિવાદ શરૂ થયો. એક વન લાઇનર ક્ષત્રિય સમાજની માંગ હતી ભારતીય જનતા પાર્ટીની સામે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. અંતિમ તારીખ સુધી પરસોત્તમ રૂપાલાએ પોતાનું ફોર્મ પરત નથી ખેંચ્યું અને એટલે હવે ક્ષત્રિય સમાજનો આંદોલનનો પાર્ટ ટુ શરૂ થયો છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રચાર માટે જઈ રહ્યા છે તો ક્ષત્રિય સમાજ એમનો વિરોધ કરી રહ્યો છે. આ સાથે સાથે ક્ષત્રિય સમાજનો હવે નિર્ણય છે કે અત્યાર સુધી અમારો વિરોધ રૂપાલાની સામે હતો, હવે અમારો વિરોધ ભારતીય જનતા પાર્ટીની સામે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે ભારતીય જનતા પાર્ટી આ આખો એ જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે એને સમર્થન આપી રહી છે. ડેમેજ કંટ્રોલ માટેના પણ ચાલી રહ્યા છે. કચ્છના આગેવાન આપણી સાથે જોડાયા છે, એમની પાસેથી જાણવું છે, એટલે એમની સાથે ગજેન્દ્રસિંહ જાડેજા, આપનું સ્વાગત છે JAMAWATમાં. હમ ક્ષત્રિય સમાજ અત્યારે આંદોલનનો પાર્ટ ટુ શરૂ કરી ચૂક્યો છે. આજથી ધર્મરથ છે એ ગુજરાતના અનેક શહેરોમાં ફરી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેક સમાજને સમજાવી રહ્યો છે. કચ્છની અંદર સૌથી પહેલા તો મારે એ જાણવું છે કે કચ્છની અંદર કેવા પ્રકારના આયોજનો કરવામાં આવ્યા છે?
લગભગ કચ્છની અંદર હું જ્યાં અત્યારે છું ત્યાં લગભગ ગુજરાતભરમાં સૌથી પહેલો કાર્યક્રમ જો વિરોધનો થયો હોય તો મુન્દ્રાની અંદર અમે શરૂઆત કરી હતી, એક આયોજન કર્યું હતું, એક સભા કરી હતી અને એ બાદ બે ત્રણ કાર્યક્રમો અન્ય પણ થયા. કચ્છની અંદર પણ આજથી ધર્મરથ ચાલુ થયો છે અને કચ્છમાં ક્ષત્રિય સમાજની સંખ્યા વધારે છે, ગામો પણ વધારે છે અને અન્ય સમાજ સાથે પણ સારા એવા સંબંધો છે. તો ક્ષત્રિય સમાજ અત્યારે મતદારની રીતે નહીં, કચ્છની અંદર ખાસ કરીને મુન્દ્રાથી અમે અત્યારે શરૂઆત કરી નાખી છે કે મતદાર બનીને નહીં પણ કાર્યકર્તા બનીને પ્રચાર પ્રસાર કરે અને અન્ય સમાજોને પણ જોડવાનો પ્રયત્ન કરે, કારણ કે આ મુદ્દો માત્ર ને માત્ર કોઈ ચૂંટણીનો નથી.
હમ
આ અસ્મિતા ઉપર જ્યારે પ્રહાર થયો છે એ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ અને એ માંગ ભારતીય જનતા પાર્ટીએ ન સ્વીકારી એ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ આજે પ્રચાર પ્રસારમાં જાહેરમાં ઉતર્યો છે. એટલે કચ્છની અંદર બહુ સારી એવી તૈયારી છે.
હમ હમ અ પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી એનો વિવાદ અત્યારે હજુ સુધી ચાલ્યો છે. એક મહિનો થઈ ગયો, આ વિવાદનો અંત નથી આવ્યો. ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ કરી રહ્યો છે. આ બધું જ ચાલી રહ્યું છે અને હજુ એક મહિનો પણ નથી થયો ત્યાં ભારતીય જનતા પાર્ટીના બીજા એક નેતાનો, કિરીટ પટેલનું નિવેદન સામે આવ્યું. એમણે પણ રાજા મહારાજા ઉપર ટિપ્પણી કરી. શું લાગે છે તમને કે પરસોત્તમ રૂપાલા મુદ્દે જનતા પાર્ટીએ ત્વરિત કોઈ એક્શન ના લીધું એટલે અન્ય નેતાઓને આ પ્રકારે બોલવાની તક મળી?
બેન, ક્ષત્રિયો રાજપૂતોએ આ દેશનું પંદરસો વર્ષ સુધી રક્ષણ કર્યું છે. પોતાના પ્રાણોની આહુતિ આપી, પોતાનું રક્ત રેડીને આ દેશનું રક્ષણ કર્યું છે. અને તે છતાં જ્યારે આ દેશને લોકશાહીની જરૂર પડી ત્યારે બધા રાજવીઓએ પોતાના રજવાડા આ દેશ માટે સમર્પિત કરી દીધા.
હમ
અને આજે સરદાર વલ્લભભાઈ પટેલ છે, સરદાર વલ્લભભાઈ પટેલની એક હાકલથી બધા રજવાડાઓએ સમર્પિત કરી અને પાટીદારોનું પણ ગૌરવ આ ક્ષત્રિય રાજવીઓએ ક્ષત્રિયોએ વધાર્યું છે. તે છતાં એને આમ તો જોવા જઈએ તો યશ કીર્તિ ગાવી જોઈએ ક્ષત્રિય સમાજની, એના બદલે કેન્દ્રીય કોઈ નેતા
હમ
એ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા છે, આવી વિવાદાસ્પદ ટિપ્પણી કરે અને માત્ર એક માંગ જો ક્ષત્રિય સમાજની ન સ્વીકારાતી હોય, અને માત્ર ક્ષત્રિય સમાજ હું આપણે કહી દઉં કે ગુજરાતની અંદર જ નથી, આખા ભારતભરમાં ક્ષત્રિય સમાજ છે ને પાંચસો પાંચસો બાસઠ રજવાડાઓ જે સમર્પિત કર્યા દેશ માટે, એ દેશભરના રજવાડાઓ છે.
હમ
તો માત્ર ગુજરાત પૂરતી ટિપ્પણી નથી, આખા દેશ માટે ટિપ્પણી છે. એટલે આખા દેશનો ક્ષત્રિય સમાજ જયારે વિરોધ કરી માંગ કરતો હોય અને એક માંગ જો ભારતીય જનતા પાર્ટી ન સ્વીકારતી હોય અને એક્શન એની વિરુદ્ધ ન લેવાતા હોય તો સ્વાભાવિક છે બીજા નેતાને પણ આ બાબતે પ્રોત્સાહન મળે અને એનાથી પ્રોત્સાહિત થઈને અન્ય નેતાઓ પણ આ બાબતે સો ટકા બોલતા હોય યા આપણે એવું ન માની શકીએ કે જીભ લપસી, કારણ કે આ ઈરાદાપૂર્વક મનની અંદર જે વસ્તુ છે એ બોલેલી મોઢા દ્વારા બહાર આવેલી છે. એટલે સ્વાભાવિક આપણે માની શકીએ કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક આવી રીતે નેતાઓ આવા કથન કરે છે તો બાહ્ય રીતે મતલબ કોઈક ને કોઈક રીતે પ્રોટેક્શન કરીને એમને પ્રોત્સાહિત કરે છે.
હમ હમ લોકશાહીનું આ મહાપર્વ ચાલી રહ્યું છે અને હવે ગણતરીના દિવસો જ બાકી છે મતદાનને, ત્યારે આખો એ જે વિવાદ થયો છે, ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે અમે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરશું. હવે ભારતીય જનતા પાર્ટી તરફથી હર્ષ સંઘવી અને રત્નાકરજી સૌરાષ્ટ્રની અંદર પહેલા એમને બેઠકો કરી, ત્યાર પછી કચ્છમાં પણ બેઠક કરી. લાગે છે તમને કે આ આખી જે બેઠકોનો દોર ચાલી રહ્યો છે એનાથી ક્ષત્રિય સમાજ માની જશે?
નહીં, જે જે સાથે હર્ષભાઈ સંઘવીએ મિટિંગો કરી રહ્યા છે એ બધા ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે પ્રજાના જવાબદાર નેતાઓ પણ છે, કારણ કે અન્ય પ્રજાએ એમને ચૂંટણી દ્વારા ચૂંટ્યા છે, એટલે એમની સ્વાભાવિક જવાબદારી છે.
હમ હમ
એ જે તે વખતે ભારતીય જનતા પાર્ટીના બેનર નીચે જે તે વખતે ચૂંટાણા છે, સ્વાભાવિક એમને જવું પડે. માત્ર એ એમને પૂરતી મિટિંગો થાય છે અને ક્યાંય પણ એમાં આ આંદોલનને ઇફેક્ટ નહીં પડે, કારણ કે એ આગેવાનો પણ ક્ષત્રિય સમાજને જો કદાચ સમજાવવા આવે તો ક્ષત્રિય સમાજ કોઈ પણ રીતે સમજે એમ નથી.
હમ
એનું મોટું સૌથી કારણ એ છે કે આજે ક્ષત્રિય સમાજના જે આ દેશ માટે બલિદાનો છે, અન્ય સમાજો માટે બલિદાનો છે, એના ઉપર ક્યાંક અને ક્યાંક નારી અસ્મિતા ઉપર, નારીઓના જે જોહર ઉપર ક્યાંક એના બલિદાનો ઉપર પ્રહાર કરવાની જે કોશિશ થઈ છે, એને લઈને ક્ષત્રિય સમાજ આક્રોશિત છે અને કોઈ પણ નેતાથી માનશે નહીં અને કોઈ નેતા મને નથી લાગતું કે ક્ષત્રિય સમાજને મનાવવાની પણ કોશિશ કરે.
હમ હમ કોઈ પ્રયાસ થયો છે? કોઈ નેતાએ સંપર્ક સાધ્યો છે કોઈ ક્ષત્રિય આગેવાનનો તમારા સહિત?
નહીં, કોઈ ક્ષત્રિય નેતાઓએ પ્રયાસ કરવા ટાળ્યું છે ને પ્રયાસ કરે એવી કોઈ સંભાવના દેખાતી નથી, કારણ કે આક્રોશ જ એટલો છે કે કોઈ પ્રયાસ કરશે તો એ અપમાનિત થશે.
હમ હમ ભારતીય જનતા પાર્ટીની અંદર જે નેતાઓ જોડાયેલા છે ક્ષત્રિય સમાજના, હવે સમાચાર હમણાં જ આવ્યા કે હર્ષ સંઘવી એ કચ્છની અંદર બેઠક કરી, સાબરકાંઠાની અંદર બેઠક કરી, ભાવનગરમાં કરી, જામનગરમાં કરી અને હવે સમાચાર એવા આવ્યા છે, હજુ સત્તાવાર રીતે કોઈ આ સમાચારની પુષ્ટિ નથી, પણ એવું કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે નેતાઓ જોડાયેલા છે ક્ષત્રિય સમાજના, એમણે હવે જવાબદારી આપવામાં આવી છે કે હવે ગમે તે ભોગે, શામ દામ દંડ ભેદની નીતિ અપનાવવી પડે તો પણ પણ મત જે છે એ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં પડવા જોઈએ. ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે અમે વિરોધમાં જઈશું. અને આપની પાસેથી ખાસ મારે એ જાણવું છે કે અન્ય સમાજને પણ ક્ષત્રિય સમાજ અપીલ કરવાનો છે, તો એ આખી પ્રક્રિયા શું છે અને તમને લાગે છે કે અન્ય સમાજો છે એ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જઈ અને મતદાન કરશે?
બેન, દરેક ગામની અંદર ક્ષત્રિય સમાજ લગભગ ગુજરાતભરમાં છે, ભલે ઓછી સંખ્યા કોઈ ગામમાં હોય પણ એ ગામનું પ્રતિનિધિત્વ ક્ષત્રિય સમાજ કરતો હોય છે.
હમ
રાજકીય પક્ષોની હું વાત કરું તો રાજકીય પક્ષોમાં ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય યા અન્ય કોઈ પાર્ટી હોય, એની પણ મુખ્ય કાર્યકર એ ગામનો, જો જે ગામમાં ક્ષત્રિય સમાજની વસ્તી હોય તો મુખ્ય કાર્યકર હોય, કારણ કે દરેક સમાજ સાથે ક્ષત્રિય સમાજના સંબંધો છે. ક્યાંય પણ કોઈ પણ વિવાદ હોય, કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ અન્ય સમાજને કામ હોય ત્યારે ક્ષત્રિય સમાજ ખડે પગે ઊભો રહેતો હોય છે. એટલે ક્ષત્રિય સમાજ એક આપણે માની શકીએ કે બલિદાનો આપ્યા છે ને અત્યારે પણ એ બલિદાનો અન્ય સમાજો માટે પણ આપી રહ્યો છે. એટલે સ્વાભાવિક છે અન્ય સમાજ ક્ષત્રિય સમાજની સાથે છે. ક્ષત્રિય સમાજ ગામે ગામ અમે લગભગ સંકલન સમિતિની જાહેરાત થઈ એના પહેલાથી જ અમે આહવાન કર્યું હતું મુન્દ્રા તાલુકા અને કચ્છની અંદર કે દરેક ગામે ક્ષત્રિય સમાજ અન્ય સમાજો સાથે મિટિંગ કરે અને વિનંતી કરે કે અમારા અસ્મિતાનો સવાલ છે, એટલે આપ અમારી સાથે રહ્યો. અને લગભગ બે દિવસની અંદર માત્ર ચાલીસ ગામોની અંદર ક્ષત્રિય સમાજની અન્ય સમાજો સાથે મિટિંગ થઈ. સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીને ગામની અંદર પ્રચાર અર્થે પ્રતિબંધ લગાવવો, બેનરો લાગ્યા અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મતદાન કરવું એવું સર્વાનુમતે લગભગ મોટા પાયે ગામોમાં નક્કી થયું છે. જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજની વસ્તી જે ગામોમાં નથી એ ગામોમાં પણ હવેના દોરમાં પ્રયત્નો ચાલુ છે કે એ સમાજનો સાથ લઈ અને આ અસ્મિતાની લડાઈને હજુ હજી વધારે કઈ રીતે મજબૂત કરી શકે.
હમ ચોક્કસથી ક્ષત્રિય સમાજ પ્રયાસ કરી રહ્યો છે કે અસ્મિતાની લડાઈ છે ને કઈ રીતે તમે મજબૂત બનાવી શકો. એક સવાલ અહીં એ ઉદ્ભવી રહ્યો છે, આપ અન્ય સમાજને અપીલ કરી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરે અને તમારું જે આંદોલન એટલે ચાલી રહ્યું છે એને ટેકો એટલે કે એને સમર્થન જાહેર કરે. વડોદરાની અંદર સમાચાર સામે આવ્યા કે જે માલધારી સમાજના યુવકે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો એને પોલીસ ઉઠાવીને લઈ ગઈ. બનાસકાંઠાના ભાભરની અંદર પણ ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે અન્ય સમાજના, એમને પોલીસ સાથે પણ ઘર્ષણ થયું અને ઘણી બધી જગ્યાઓથી એવા સમાચાર આવ્યા કે પોલીસ જે તે ક્ષત્રિય સમાજના યુવાનોની અટકાયત કરે છે. ગઈકાલે સંકલન સમિતિની પણ એક પ્રેસ કોન્ફરન્સ હતી અને આંદોલન પાર્ટ ટુ ની રણનીતિ એમને જણાવી. એમાં પણ એમનું એવું કહેવું હતું કે પોલીસ કોઈને કોઈ રીતે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે એમાં ભલે ક્ષત્રિયો હોય કે અન્ય સમાજના લોકો હોય, એ એમની સાથે ઘર્ષણના બનાવો બને છે ને પોલીસ હેરાન કરે છે. તો આ જે બાબત છે એને એના એના કારણે સ્વાભાવિક છે કે ક્ષત્રિય સમાજ તો આંદોલન પોતાનું મક્કમ જ છે અને ચલાવી રહ્યો છે, પણ અન્ય સમાજ ડરના કારણે કદાચ આગળ ન આવે એવું પણ બની શકે.
ક્યાંક આ અહિંસક રીતે ચાલતા આંદોલનને હિંસક બનાવવાના આ બધા પ્રયાસો છે ને અત્યારે આ જે આખું આંદોલન છે એ અહિંસક રીતે ચાલી રહ્યો છે. સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને ક્યાંક આ આંદોલનને હિંસક દિશામાં સરકાર ન લઈ જાય એની હું સરકારને વિનંતી કરું છું. સાથે સાથે જે પણ અન્ય સમાજનું અમને સમર્થન મળી રહ્યું છે એને ક્યાંય પણ સરકાર યા પોલીસ યા સત્તા દ્વારા દબાવવામાં આવશે તો એ વિસ્તારનો ક્ષત્રિય સમાજ સાથે સાથે જરૂર પડશે તો ગુજરાતભરનો ક્ષત્રિય સમાજ એની પડખે ઉભો રહેશે. અને આ પ્રકારની પ્રવૃત્તિ જો સરકાર કરી રહી છે કરશે તો આ આંદોલન હજી વધુ આક્રોશિત બનશે.
હમ કચ્છની લોકસભા છે, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટી લોકસભા છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે વિનોદ ચાવડાને રિપીટ કર્યા છે. બે હજાર ચૌદ અને ઓગણીસ થી સતત અને બે હજાર ચોવીસમાં પણ વિનોદ ચાવડા છે. સામે પક્ષે કોંગ્રેસે નીતિશ લાલણને ઉતાર્યા છે મેદાનમાં. ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરીશું. શું લાગે છે તમને કે આ વખતે તમે કોંગ્રેસને મતદાન કરશો, નીતિશ લાલણનો સાથ આપશો?
ચોક્કસ, જ્યાં જ્યાં અમારી એક જ નક્કી કરેલું છે કે ક્ષત્રિય સમાજ કોઈ પણ પાર્ટીનો ખેસ નહીં પહેરે, સ્વયંભૂ પોતાની રીતે ભારતીય જનતા પાર્ટીએ જે માંગ ન સ્વીકારી અને ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જે વાર કર્યો છે એની વિરુદ્ધ પ્રચાર કરશે.
હમ
એની વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર ઉમેદવારની વિરુદ્ધ જ્યાં જ્યાં જે પક્ષ યા જે ઉમેદવાર મજબૂત હશે એના સમર્થનમાં મતદાન કરાવશે, પણ કોઈ પણ પાર્ટીમાં સીધી રીતે નહીં જોડાય, કોઈ પણ અસ્મિતા આંદોલનના મંચને ક્યાંય શેર નહીં કરે કોઈ પાર્ટી સાથે. પોતાની રીતે સ્વયંભૂ અન્ય સમાજોને વિનંતી કરી અને જે મજબૂત હશે એ પાર્ટીને જીતાડવાની કોશિશ કરશે.
હમ હમ ક્ષત્રિય સમાજનું આખું આંદોલન અને આખો વિવાદ શરૂ થયો પરસોત્તમ રૂપાલાના કારણે. એવા સમાચાર પણ આવ્યા કે પરસોત્તમ રૂપાલા ફરી એકવાર ક્ષત્રિય સમાજ જે રીતે કહે એ રીતે માફી માંગવા માટે તૈયાર છે. પરસોત્તમ રૂપાલા લોકસભાની ચૂંટણીને લઈને પોતાના જે વિસ્તાર છે એની અંદર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. હમણાં જ પહેલા પણ અગાઉ એ પોતાની સભાઓમાં વિનંતી કરી ચૂક્યા છે. ફરી એકવાર હમણાં એમણે અપીલ કરી કે રાષ્ટ્ર નિર્માણમાં મોદીજીના હાથ મજબૂત કરવા માટે ક્ષત્રિય સમાજનો સાથ જરૂર છે, જરૂરી છે. શું કહેશો આપ એ મુદ્દે?
આ જે વિવાદિત નિવેદન છે પરસોત્તમ રૂપાલાનું, એ કંઈક બીજું કોઈક નિવેદન હોત ને તો ક્ષત્રિય સમાજ ચોક્કસ માફી આપી દે, પણ આ નિવેદન જે ક્ષત્રિયોએ આ દેશનું ગૌરવ વધાર્યું છે, પંદરસો પંદરસો વર્ષ સુધી રક્ષણ કરી ક્ષત્રિય સમાજની છત્રાણીઓએ જે જોહર કર્યા છે એ આખા દેશનું ગૌરવ વધાર્યું છે, આ રાષ્ટ્રનું રક્ષણ કર્યું છે, એની વિરુદ્ધમાં એને કલંક કલંકિત કરવાના પ્રયત્ન હેતુ આ નિવેદન આપવામાં આવ્યું છે.
હમ
એટલે નિવેદન જ એ પ્રકારનું છે, એમાં ક્ષત્રિય સમાજ ક્યારે એ બાબતે માફી નહીં આપે અને આંદોલન જે સ્થિતિ છે એનાથી દિવસે દિવસે મજબૂત થશે.
હમ વસ્તીની દ્રષ્ટિએ મારે વાત કરવી છે. ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવાની વાત કરી રહ્યો છે. કચ્છની અંદર ઓગણીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ મતદારો છે અને એમાંથી ક્ષત્રિય સમાજના મતદારો છે એક લાખ. એટલે આજે આખા સમીકરણો છે જ્ઞાતિ પ્રમાણેના, એમાં લાગે છે કે ક્ષત્રિય સમાજ છે એ અન્ય સમાજોને પણ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે અપીલ કરશે, તો પણ શું ભારતીય જનતા પાર્ટી હારશે?
ભારતીય જનતા પાર્ટીની ગઈ વખતની કચ્છની લીડ ત્રણ લાખની આજુબાજુ હતી અને અત્યાર સુધી ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવામાં ક્ષત્રિય સમાજની સારી એવી ભૂમિકા રહી છે. પરંતુ માત્ર આપણે એ ન ગણીએ, અત્યારે ક્ષત્રિય સમાજ મતદારની રીતે નથી વિચારતો, ક્ષત્રિય સમાજ પોતે કાર્યકર્તાની રીતે વિચારે છે.
હમ
અન્ય મતો કેટલા ખેંચી આવવા, કારણ કે ક્ષત્રિય સમાજ કચ્છની અંદર સૌથી લોકસભાની દ્રષ્ટિએ આપણે કીધું કે મોટો વિસ્તાર છે અને ગામડાઓ વધારે છે, એટલે દરેક ગામ ઉપર અન્ય સમાજો સાથેના ગાઢ સંબંધોને કારણે ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ વધારે છે.
હમ
અને કચ્છના લગભગ શરૂઆતી દિવસો બાદ અત્યાર સુધી મને નથી લાગતું કે કોઈ પણ ગામમાં ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવારે પ્રચાર કર્યો હોય, એટલે અત્યાર સુધી મજબૂત છે અને અન્ય સમાજોને ચોક્કસ ખેંચી લાવી અને એ લાખની ગણતરી ન કરીએ પણ અન્ય ઘણા બધા મત ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ અપાવશે, એટલે સો ટકા એની મોટી અસર પડશે.
હમ એટલે ભારતીય જનતા પાર્ટીની હાર જીતનો સવાલ નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ જે ટાર્ગેટ રાખ્યો છે પાંચ લાખની લીડનો, એમાં અસર જરૂરથી થઈ શકે છે. હું આપની પાસેથી ફરી એકવાર જી
ચોક્કસ જી, ચોક્કસ એની અસર પડશે. અને હું તો માનું છું કે સીટોમાં પણ ફેરફાર ચોક્કસ થશે. સાત પરિણામ આવશે, સાત તારીખના મતદાન થશે એ બાદ જયારે પરિણામ આવશે ત્યારે એનું અસર માત્ર ગુજરાતભરમાં નહીં પણ દેશભરમાં ક્ષત્રિય સમાજની જે અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે એની પરિણામ દેખાશે.
હમ આપને શું લાગે છે, કેટલી સીટો પર ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ અસર કરી શકે?
પાંચ લાખ પ્લસ વાળી જે ગણતરી છે એમાં તો મોટા પાયે સીટો ઉપર અસર પડશે, પણ આ સાત તારીખ બાદ જ ખબર પડે. ચૂંટણી અત્યારે કહેવું મુશ્કેલ છે, ચૂંટણી પતી જાય એના બાદ એનો અંદાજો કાઢી શકાય કેટલી સીટ ઉપર કેટલો કેટલો ઇફેક્ટ ક્ષત્રિય સમાજના આ આંદોલન થકી થશે.
હમ હું આપની પાસેથી ફરી એકવાર એ જાણવા માંગીશ, દસ ચારે જ્યારે મુન્દ્રાની અંદર ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું ત્યારે અન્ય સમાજોને અપીલ કરવાની વાત થઈ હતી અને એ વાત મારા ખ્યાલથી આપે જ મૂકી હતી. એ અન્ય સમાજોને અપીલ કરવાની જે વાત છે એ આપ કેવી રીતે અપીલ કરશો એ આખું દર્શકોને જણાવશો?
અન્ય સમાજની સાથે, કારણ કે ક્ષત્રિય સમાજે હંમેશા બલિદાનો આપ્યા છે, અન્ય સમાજ સાથેના બહુ સારા સંબંધો છે, એનું પરિણામ આપે સૌથી શરૂઆત પેલી મુન્દ્રાની અંદર અત્યારે તાલુકા લેવલની જો કદાચ સભા ગણવામાં આવે તો ગુજરાતની સૌથી મોટી સભા એ ગણી શકાય. અને મોસ્ટલી એની અંદર ઘણા બધા બીજા સમાજના લોકો પણ હતા. બીજા અન્ય સમાજના લોકોએ ના જે આગેવાનો પ્રમુખો હતા એમને પણ જાહેર મંચ ઉપરથી ખાતરી આપી કે અમે ક્ષત્રિય સમાજના અસ્મિતા આંદોલન સાથે છીએ, અને લગભગ મોટા પાયે બધા સમાજો એની અંદર આવી ગયા છે. એટલે આ સંબંધોના આધારે, કારણ કે આ અસ્મિતાની લડાઈ છે અને હંમેશા ક્ષત્રિય સમાજ અન્ય સમાજો માટે બલિદાન આપ્યા છે, જ્યાં જ્યાં પાડિયા ગણશો કે જોવા જશો તો એ સ્વાર્થ માટે ક્યાંય ક્ષત્રિય સમાજ લડ્યો નથી, પરમાર્થ માટે લડ્યો છે અને સમાજો માટે લડ્યો છે. એટલે ચોક્કસ ક્ષત્રિય સમાજનું દરેક સમાજ માન રાખી રહ્યા છે. માત્ર જરૂર છે ત્યાં જઈને વિનંતી કરવાની, એ અમે વિનંતી કરી રહ્યા છીએ અને એની ચોક્કસ અસર દેખાય છે. આપના ચેનલ દ્વારા એ આખો કાર્યક્રમ લાઈવ પણ રાખવામાં આવ્યો હતો, એ આપે જોયું હશે કે ખૂબ સારી એની અસર છે.
હમ
અને મુન્દ્રા વિસ્તારમાં તો લગભગ પરપ્રાંતીય પણ ઘણા બધા આવીને વસ્યા છે, કારણ કે ઔદ્યોગિક વિકસિત વિસ્તાર છે, એટલે એ બધા પણ અમારી સાથે છે. ને એ વાત અહીંયા આ આખો આખા આંદોલનની ક્ષત્રિય સમાજના નું પ્રભુત્વ દેખાડવાની છે, એટલે એ અમે પ્રયાસ પ્રયાસ કરી રહ્યા છીએ અને ચોક્કસ એમાં સફળ થશું.
હમ આપની પાસેથી એ પણ જાણવું છે કે ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં મતદાન કરીશું અને પાંચ લાખની લીડનો જે ટાર્ગેટ છે એમાં અસર ચોક્કસથી પડશે, પણ જો ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે પચીસે પચીસ બેઠકો પર, તો આગળ ક્ષત્રિય સમાજની રણનીતિ શું રહેશે?
નેક્સ્ટ ઇલેક્શન આવે છે સ્થાનિક સ્વરાજ્યનું, એની અંદર પણ ક્ષત્રિય સમાજ એવી જ રીતે લડશે અને કોઈ પણ ઇલેક્શનની અંદર, કારણ કે અત્યારે લોકસભાની ચૂંટણી છે, જેટલી ધારીએ એટલી કદાચ અસર ન પણ થાય, પરંતુ ચોક્કસ આગામી ચૂંટણીઓમાં એનું પરિણામ સારામાં સારું દેખાશે અને ભારતીય જનતા પાર્ટીની ભૂલનો અહેસાસ તો આ જ ચૂંટણીની અંદર કરાવી દેશું, પણ એને મોટું નુકસાન ચોક્કસ ભોગવવું પડશે આગામી ચૂંટણીઓની અંદર.
હમ આભાર ગજેન્દ્રસિંહ, આપ અમારી સાથે જોડાયા માટે અને ક્ષત્રિય સમાજની આખી જે રણનીતિ છે એના વિશે અમને માહિતી આપી. તો આ હતા ક્ષત્રિય આગેવાન ગજેન્દ્રસિંહ જાડેજા. મુન્દ્રાની અંદર ખૂબ સારું એવું કામ એવો કરી રહ્યા છે, ક્ષત્રિય સમાજના હિતમાં કામ કરી રહ્યા છે અને દસ ચારે જ્યારે મુન્દ્રાની અંદર જે સંમેલન યોજાયું હતું એ સંમેલનમાં એમણે પોતે એવી પ્રસ્તાવ મૂક્યો હતો કે અન્ય સમાજને પણ ક્ષત્રિય સમાજ અપીલ કરશે કે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવામાં આવે. ક્ષત્રિય સમાજ અત્યારે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરી રહ્યો છે. ક્ષત્રિય સમાજ ગામે ગામ ધર્મરથ લઈને નીકળી રહ્યો છે, બહેનો છે પ્રતિક ઉપવાસ પર ઉતરી રહી છે. અન્ય સમાજના પણ, હવે તો મુસ્લિમ સમાજે પણ ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે, માલધારી સમાજે ટેકો જાહેર કર્યો છે અને કચ્છની અંદર તો અન્ય ચાલીસ સમાજના આગેવાનો છે એમણે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનું ડેમેજ કંટ્રોલ પણ યથાવત છે. ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીમાં જે નેતાઓ જોડાયેલા છે એમને હવે ભાજપે મેદાનમાં ઉતાર્યા છે કે તમારા સમાજને મનાવો અને ગમે તે થાય પણ મત છે એ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં પડવા જોઈએ. સામે પક્ષે ક્ષત્રિય સમાજ ઝૂકવા માટે તૈયાર નથી. આ બધાની વચ્ચે પરિણામ શું આવશે એ આપણને મતદાનના દિવસે ખબર પડી જશે. તમે આ મુદ્દે શું માનો છો? કમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.